ફસાઈ ગયું છે.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. દોસ્તો, તડકો પણ આવી ગયો છે અને હવે જવાનું છે દોસ્તો આપણે કરહડા ઉગાડવા. તો ચાલો ઉગાડતા.
તો બાપ દીકરો આવી ગયા હતા આપણે કરહડા ઉગાડવા.
કાગળ તો ઉચકાવી નાખ્યું છે આપણે. અત્યારે હવે આ બાજરી ફોરવાની નથી, થોડોક વધારે તડકો આવે પછી ફોરશી. નીકળી ગયા છીએ આપણે ઘરે જવા.
ઘરે આવીને જોયું તો મારા પપ્પા બોનટ ખોલીને ઓઇલ ચેક કરતા હતા અને ઘણા દિવસથી ગાડી ચાલુ નથી કરી, તો આપણે મારી દીધો સેલ.
ચાલુ?
અને પછી જવાનું છે દોસ્તો મારા પપ્પાને મારે કિનાલે મૂકવા ગાડી લઈ, આ ગાડી લઈને. ફાઇનલી પહોંચી ગયા છીએ કિનાલે. મારા પપ્પાને મૂકીને ખીચડી લઈને નીકળી ગયો છું હું ઘરે.
પપ્પાને કિનાલે મૂકી આવ્યો છું દોસ્તો, અને હવે જવાનું છે મારે દેણું ધરાવા, ફોન પણ ભરાવા દોસ્તો, કારણ કે ગામમાં જાઉં છું રોજ. તમને એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ દેખાડું, ચાલો. મારું રોયલ એનફિલ્ડ ફસાઈ ગયું છે. ફાઇનલી હોન્ડા અમારું નીકળી ગયું છે. આ ચાર પાંચ મિત્ર આવી ગયા હતા આપણો બાઇક.
તો આજે બસ આટલું જ. મળીએ નવા બ્લોગમાં. સબસ્ક્રાઈબ કરજો.